બોટાદમાં નકલી રો અધિકારીનો પર્દાફાશ, એલસીબીની ઝાટકેદાર કાર્યવાહીથી શહેરમાં ખળભળાટ. બોટાદ શહેરમાં આજે એવી ઘટના સામે આવી છે કે જેને જાણીને લોકો આશ્ચર્યમાં પડી ગયા છે. એક વ્યક્તિ છેલ્લા ઘણા સમયથી પોતાને રો એજન્સીનો અધિકારી કહી લોકોને રોમાં નોકરી આપવાનો લાલચ આપતો હતો. ગુપ્ત માહિતીના આધારે બોટાદ એલસીબીની ટીમે નાગલપર દરવાજા નજીક ધમાકેદાર રેડ કરતા આ વ્યક્તિને રંગે હાથે પકડી લીધો. આરોપીનું નામ મહેશભાઈ કિસ્મતભાઈ ઈસા મલિયા, રહે લક્ષ્મીનારાયણ સોસાયટી, બોટાદ, મૂળ ગામ તાજપર છે. તપાસ દરમિયાન પોલીસે તેના પાસેથી કબજે કર્યો મુદ્દામાલ ડિફેન્સ રો એજન્સીના નામે બનાવટી ઓળખપત્ર, બે જુદા જુદા દૈનિકના ખોટા પ્રેસ આઈડી, એક મોબાઈલ ફોન, કુલ કિંમત અંદાજે રૂપિયા પાંચ હજાર. આ કાર્યવાહી બોટાદ પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબના માર્ગદર્શન હેઠળ અને એલસીબી ઇન્સ્પેક્ટર શ્રી એજી સોલંકી સાહેબના સુપરવિઝનમાં કરવામાં આવી હતી.